હાર હમણો મૂકે કોઈને છે. 35 વીઘામાં બન્યું છે અને જોવાલાયક સ્થળ બન્યું છે અને કાલે એમનું છે ઉદ્ઘાટન. આપણે મુરુભાઈ બેરાનો ફોન આવી ગયો છે કે આયરાણી બધી બહેનો તૈયાર થાય અને આપણે સ્વાગતમાં જવાનું છે. એ હશે તો, કેમ કે રાજભા છે ને અમારા ફેવરિટ કલાકાર છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આવી ગયા આપણી ગૌશાળામાં ને ગૌશાળામાં અત્યારે આપણી ગાયો ઊભી છે અને એમને પણ છે ને બે વાર નાખી લીધું છે અને હવે પાણી પાવાના છે ને અત્યારના વાગી ગયા કંઈક 10, 10:15 થઈ ગયા છે, મને નથી ખબર, કેમ કે મકાઈને ખાય એટલે પાણી કમ પીએ છે. એટલે આપણી ગાયો અત્યારે બધી ઊભી છે, ટાબરિયા ને બધા ઊભા છે. દુર્ગા, તો આવું કંઈક છે. અને હા, હું વાત કરતી હતી આપણે જે અહીંયા આપણે બાજુમાં અમારા હરસિદ્ધિમાનું મંદિર છે મોટું, તો હરસિદ્ધિમાં અહીંયા આપણે છે ને હરસિદ્ધિ વન બન્યું છે અને મસ્ત મજાનું બન્યું છે. 35 વીઘામાં બન્યું છે અને જોવાલાયક સ્થળ બન્યું છે અને કાલે એમનું છે ઉદ્ઘાટન. તો આપણે સીએમજી ભૂપેન્દ્ર પટેલજી આવે છે તો એના સ્વાગત માટે આપણે પણ અહીંયા આયરાણીઓને બોલાવ્યા છે. તો આપણે આયરાણીની ફરજ નિભાવવાની છે, તો આપણે અહીંયા સ્વાગત કાલે કરવા જવાના છે. આપણે ભૂપેન્દ્ર પટેલજી સીએમજી કહે ને એ પણ આવવાના છે અને આપણે મુરુભાઈ બેરાનો ફોન આવી ગયો છે કે આયરાણી બધી બહેનો તૈયાર થાય અને આપણે સ્વાગતમાં જવાનું છે. તો આપણે હરસિદ્ધિ વન બહુ મસ્ત મજાનું જબરદસ્ત આપણે જોવાલાયક સ્થળ બન્યું છે. 30-35 વીઘામાં તો કમસે કમ હશે. હા, તો અવડું બધું મોટું થડ બન્યું છે અને અહીંયા બધું ત્યાંનું જોઈને માહોલ, હું તો વિડીયા ને ફોટાના તો અહીં બાજુમાં જ છે, 11 જ કિલોમીટર થાય, જાજુ દૂરે નથી થતું. તો પણ મેં એવું પણ સાંભળ્યું છે કે અહીંયા રાજભા આવે છે. રાજભા આવે તો આપણે રાજભાની પણ મુલાકાત કરશું જો અહીંયા યોગ્ય હશે તો, કેમ કે રાજભા છે ને મારા ફેવરિટ કલાકાર છે. એટલે મને હું હે ને ગમે ઇતિહાસ સાંભળવો હોય ને તો હું રાજભાનો પ્રથમ સાંભળું. એટલે મને બહુ આનંદ થાય કે આવશે તો આપણે મુલાકાત કરશું કે નહીં એ તો ખબર નહીં, અહીંયા જઈએ ત્યાંનો માહોલ જોઈને પછી ખબર પડે. તો કાલે અમારે છે ને આયરાણીના સ્વરૂપમાં આપણે જવાનું છે હર્ષિદમાં. તો હર્ષિદમાં એક જોવાલાયક સ્થળ બહુ મસ્ત બન્યું છે. તો હું તો એમ કહું બધા આવો અને આપણે બધા હળી મળીએ અને જાય ને જોઈએ કેવું છે અહીંયાના પર. બધા એ વિડીયો ને ફોટાને જોઈને એમ થાય કે આપણે અત્યારે જોયા જાય એવું મસ્ત લાગે છે. બાકી ત્યાં જાય તો ખબર પડે. તો બન્યા રહેજો વિડીયામાં. અને કાલે તો અમે જાઉં, આજ તો નથી જવાનો. તો એ પણ થોડાક આપણે જે સીન હે હું આમાં નાખી દે ને તમે જોઈ લેજો કેવું છે. હજી ખાલી રોગા એનું શું કહેવાય ડેમાં આવ્યા અને વિડીયા ત્યાં જઈને બનાવશું. લગભગ લોકો બધા ત્યાં જવાના, કેમ કે બાજુમાં દરિયો ને અવડું હરસિદ્ધિ વન બન્યું ને એટલે વાત જ ના પૂછો. એટલે આપણે અહીંયા જઈને આપણે જાહું, મુલાકાત લેશું અને કાલે આપણું કેવા માન સન્માન કરે એ લોકો બધા અહીંયા એ તો ખબર નહીં, જાય પછી ખબર પડે. <laughs> તો આવું કંઈક છે અને બન્યા રહેજો વિડીયામાં. અને જવાના છે તો અત્યારે કઈ બાજુ જવાના હો?
ગામમાં?
ગામમાં થોડુંક કામ છે, બેંકમાં તો જવું પડશે.
તો બેંકનું કામ હોય તો આપણે નથી કહેવાનું થતું કોઈ. મૂકવાના હેક લેવાના? લેવાના હેક મૂકવાના?
શું હોય તે મૂકે.
<laughs> ઈ તો લે કોક દીક થઈ જ જાહે, તમે હું કામ ટેન્શન લ્યો? તો આપણી ગાયો અત્યારે ઊભી છે ને આપણે એમને પાણી કરી દઈએ અને જો ગમતું. અને હા, એક બીજી વાત કહું કે આજે અમારો વરસાદ નથી આવ્યો. એટલે આજ નથી આવ્યો એટલે નથી જ આવ્યો, હું કહી દઉં ને. આજ અમારો વરસાદ નથી આવ્યો એટલે કંઈક સારું છે ગૌશાળામાં, ન કરતા હે ને એ જ ઉપાધિ મને ખાઈ જાય. વરસાદ આવી જાય ને એટલે મને એટલું ટેન્શન થાય ને, કેમ કે બધું કીચડ કરી નાખે ને મારી ગાયો હેરાન થઈ જાય, મને કોઈ ટેન્શન ન થાય. આજ વરસાદ આપણે આવ્યો નથી. ફાઇનલ આપણી ગમતી બેસી ગઈ છે. તારે ભૂ નથી પીવું પીવું હે બેટું?
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. આ બધા ચાહક મિત્રોને જણાવવાનું કે આવતી તારીખ 8/8/2024ના રોજ હર્ષદ મુકામે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે 23મા સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનના લોકાર્પણ કાર્યક્રમમાં 75મા રાજ્ય કક્ષાના વન મહોત્સવ નિમિત્તે ઉજવણી થઈ રહી છે. એમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી પધારવાના છે. એમાં બપોરે 2 વાગે ભવ્ય લોક ડાયરો લઈને હું પણ આવી રહ્યો છું. લોક સંસ્કૃતિની વાતો, એમાં ખાસ બરડામાં આપણા ડાલામથા સિંહ પહોંચ્યા છે, એના વિશે પણ આપણે કંઈ માહિતગાર કરશું. અને લોક સાહિત્યની વાતો, ગીતો, દુહા, છંદ અને વન મહોત્સવ, પ્રકૃતિની વાતો સાથે આપણે 8 તારીખે બપોરે 2 વાગે મળીએ છીએ હર્ષદ મુકામે. તો આપ બધા આવો, આ કાર્યક્રમમાં બધા સહભાગી બની અને આપણે આનંદ કરીએ. જય હિન્દ, જય માતાજી.
નમસ્તે, હું છું આપનો બ્રિજરાજદાન ગઢવી અને ખૂબ જ હરખ સાથે જણાવવાનું કે આવનારી તારીખ 8/8/2024ના બપોરે 2 કલાકે હું આવી રહ્યો છું હર્ષદ ખાતે. જે હા, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે.
તો આપણે જે હરસિદ્ધિ વનનો આપણે જે વાત કરતા હતા તો એ તમે બધા વિડીયા જોયા હે તો કેવા લાગ્યા? અને કાલે બધાય ખાસ કરીને પધારજો. રાજભા ગઢવી પણ આવે છે અને તમે વિડીયામાં જોયું હોય આગળ તો હું તો એમ કહું કે જેનાથી જે પૂગાઈ જાય તો આવી જવાનું. આપણે હરસિદ્ધિ વન બહુ મસ્ત મજાનું જોરદાર જોવાલાયક બન્યું છે સ્થળ. અને આપણે અહીંયા બે ઘડી આરામ કરવો હોય કે કોઈ આપણે એમ થાય કે આપણે દરિયો બાજુમાં છે તો એન્જોય કરવી હોય તો એ પણ આપણે સુવિધા છે. અને હરસિદ્ધિ બહારનું મંદિર પણ મોટું બધું બનવાનું છે દ્વારકા જેમ જ. હવે એ કેદી બને, ધીરે ધીરે કામ ચાલુ છે અને સરસ મજાનું આપણે આયોજન અહીંયા કરેલું છે. તો બધાને દિલથી આમંત્રણ છે, આવી જજો કાલે. પુગાય તો, નકર પછી ફરવા તમારા અનુકૂળે, પણ આવજો, મોકો જવા ના દેજો. તો આવું કંઈક છે, આ વિડીયોમાં બન્યા રહેજો. હજી આપણે આ વિડીયો એન્ડ નથી કરવો, આગળ ઘણી ભાષા દેવાની છે.
તો ફાઇનલ અત્યારના રૂંઢા થઈ ગયા છે અને રૂંઢે આપણા ટાબરિયા ઊભા છે અને ટાબરિયા માટે આપણે ખડ વાઢવા જવાનું છે આજે. ગોરેલ આપણી બેઠી છે અને જમા જામો હે જામુ. અને આ આપણી ગમતું છે ને આપણું ગોપું છે ને આપણી બંસી છે ને આપણી ગયું બેઠી છે. એકદમ મસ્ત મજાના બધા આરામ કરે છે. અને અત્યારે જવું છે આપણે ખડ વાટવા. જો દાંતેણું લીધું હાથમાં, હમણાં કીધું ના ગયા નથી. આપણે કૃષ્ણ ભગવાન છે ને આપણે શિવ છે. તો આપણે અહીંથી ખડ વાટવા જવાનું છે ગેલેરીમાંથી, અને ગેલેરી આપણે અહીં બંધ કરી દેવાની છે. માંડવીને તમને બતાવશે. આપણે વાઢ્યું જો એવડું થઈ ગયું છે પાછું. ખડ મકાઈને ખવડાવેલે હોય ને તો વાઢ્યું વાઢ્યા જેવડું થઈ જાય આપણું. ચોમાસામાં ખડ બહુ થઈ પડે જ્યાં ત્યાં, નેદી નેદીને થાકી જવાના. જોતો કેવું ખડ થઈ ગયું વાઢી એમ ખડ નીદે નાખી થઈ જાય સારું. તો આપણી માંડવી કંઈક પીરી પડી ગઈ છે. આમ તો અહીં નજીક નજીક પીરી પડી ગઈ. આ જો માંડવી પછી વળી આગળ જતા સારી છે. આ થોડાક વારમાં એવું છે. માંડવી તો મસ્ત. તો હવે હાથી આંકવાના ટાણા થઈ ગયા છે ને હવે આપણો આ હેઢો છે ને હેઢો આપણે વાઢી નાખીએ. મસ્ત મજાનો કોયરો હેઢો છે. આખો હેઢો વાઢ્યું ને માંડ એક ભારી થાય. આખો કાં વાઢી એટલો ટાઈમ ના હોય, પણ વાઢો. હાલો બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલ આપણે ટાબરિયા હારું ખડ વાઢી આવ્યા ને ટાબરિયાને આપણે બધા ખાય છે. ગોમતું ને જોતો મુઠ્ઠા ભલી ભલીને ખાય હો. જો તો આપણે બધા ખડ ખાય છે ને આપણે પણ ભૂખ લાગી છે. તો આપણે ભૂખ લાગી તો આપણે પણ નાસ્તો કરી લઈએ. નાસ્તામાં તો ખબર નહીં શું હોય, શું હોય આપણા પાસે. છોકરાનો ભાગની કોથળીને કોઈ કેરા ને એવું છે તો થોડું થોડું ખાઈ લે. કેમ કે કામ કરીએ એટલે તો ભૂખ તો લાગે. મને તો બહુ લાગે, ઘણા લોકોને ના લાગે. કેમ હરામણ મહિનો છે ને ઘણા રહેતા હોય ભૂખ લાગે. તો આવું કંઈક છે અને બન્યા રહેજો વિડીયોમાં. પછી મેં લઈ લીધો નાસ્તો. નાસ્તામાં આપણે છે કેરા ને સિંગ ભજીયા ને મૂંગની દાળ. કેમ કે નાના છોકરાનો યાર નાસ્તો તો હું રાખું, કેમ કે આપણે ભૂખ લાગે, ખોટું હું ખાવું જોઈએ. બે હાથે ખાય અમે. હરામણ મહિનો આવે એટલે બે હાથે ખાય, ખબર નહીં કેમ ખાતા હોય. શિવ કે તમે ખાધા રાખો રેજો ને, મેં કાંઈ વાંધો નહીં. તો આપણે પણ નાસ્તો કરી લઈને આપણી ગાયો પણ ખાય છે મસ્ત મજાની.
તો અત્યારના વાગી ગયા 6:30 ને 6:30 વાગી ગયા ને આપણે કરવા છે વાહિંદા. વાહિંદા કરીને આપણે દોવાની છે આપણી ગાયો. ગાયોને દોઈને પછી મારે જવાનું છે ગામમાં. ગામમાં થોડુંક લેવા કરવાનું છે, કામ ઘરનો સામાન આ તે લેવાનું છે. તો ગામમાં જઈએ તો અત્યારે ફટોફટ વાહિંદા કરી નાખીએ. ને આપણે વાહિંદા જો કેવા ઢગલા પડ્યા. જો આમ પરા કરી મૂકીને આ બીજી વાર બપોરે કર્યા એ અલગ ને અત્યારના પાછા જો ઢગલા પડ્યા હોય. ટાબરિયાનો વાડો છો, હમણાં સફાઈ થઈ જશે. આપણે હાર હમણાં મૂકે કોઈને. આવી રીતના ઢગલા કરી મૂક્યા. આમ ગાયું શોખીન હોય જો ક્યાં હાવ શોખીન. ભેહું હોય તો કદાચ કીચડ કરી નાખે. હમણાં જો ફર્યું હુકાઈ ગયું, મસ્ત થઈ ગયું. એટલું બધું કંઈ કીચડ નથી રહ્યો. ના આપણી ગોરલ છે ને વાં આપણા ટાબરિયા રામને જો તો. મમ્મી, તું શું કર? ખાય હું ખાય. તો ફાઇનલ આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો અને જણાવી દેજો. અને આ વિડીયોને આપણે અહીં વિરામ કરીએ, લાંબો લાંબો નથી કરવાનો થતો. અને પછી આપણે કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો જરાક લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય દ્વારકાધીશ.